શીતળા માતની જય. આ સ્તુતિ છે શીતળા માતાની. અને શીતળા માતા એક એક એવા છે કે આપણા દુઃખ, દર્દ, આપણો રોગ એ બધાને હરે છે. આજે જ્યારે શીતળા સાતમ છે ત્યારે મેં આ સ્તુતિ જે બોલી છે તે આપ સૌ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શીતળા માતા. શીતલે ત્વં જગન્માતા, શીતલે ત્વં જગતપિતા, ન મંત્રો નૌષધિ તસ્ય પાંચ રોગસ્ય વિદ્યતે. ત્વમેકા શીતલે ધાત્રી, નાન્યા પશ્યામિ દેવતા. શીતળા માતની જય. આજના શુભ તહેવારે આપણા બધાને શીતળા માતા આશીર્વાદ આપે અને આપણા જીવનમાં સુખ શાંતિ આપે અને દુઃખ દર્દ, આપણા રોગ શીતળા માતા લઈ લે. જય શીતળા માતા.